હું તમારો ગુસ્સો સમજી શકું છું, હું તમારી તકલીફ પણ સમજી શકું છું, પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી. સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ. ગુજરાતના દૂષણોની સામે લડું છું ને લડતો રહીશ. આપણે વડગામમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છીએ ને, આ વ્યવસ્થા તમે લખી રાખો. આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો DYSP, deputy collector, police inspector, સરકારી નોકરીઓ અને વિદેશમાં ભણવા અને ભણીને મોટા મોટા ઉદ્યોગપતિઓથી લઈને બધું બનવાનું કારણ એ તમારી આ પુસ્તકાલય થવાનું છે. આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું. રાજ્ય સરકાર જે તમારી છે.
નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi એ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના ગઢમાં પહોંચ્યા છે અને પહોંચતાની સાથે જ તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત થયું. રાજ્યના નાયબ મુખ્યમંત્રીના સ્વાગત બાદ જિગ્નેશ મેવાણી પર જાહેર મંચ પરથી જ્યારે બોલવાની શરૂઆત કરી એ દરમિયાન નાયબ મુખ્યમંત્રી સામે ઉપસ્થિત વડગામની જનતામાં જિગ્નેશ મેવાણીની સામે આક્રોશ જોવા મળ્યો અને આક્રોશ રૂપે જનતાએ જય શ્રી રામના નારાઓ પણ લગાવ્યા. નારા લગાવતાની સાથે જ નાયબ મુખ્યમંત્રીએ મંચ પરથી મેવાણીને વળતો જવાબ આપ્યો અને એ જ વળતો જવાબ એ મેવાણીના ગઢ વડગામથી અપાયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ.
પટ્ટા અને ટોપી ઉતારવાની વાત એ ગુજરાતની અંદર છેલ્લા 15 દિવસથી સતત ચાલી રહી છે અને જેની શરૂઆત કરી વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ, જે થરાદ જિલ્લા પોલીસ વડાની સામે નિવેદન આપ્યું હતું, એ જ જિગ્નેશ મેવાણીના ગઢમાં જઈ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જિગ્નેશ મેવાણીને વળતો જવાબ આપ્યો છે અને વળતો જવાબ આપતા તેમણે એમ પણ કહ્યું છે કે આજે વડગામની અંદર જે આધુનિક ટેકનોલોજીથી સજ્જ પુસ્તકાલય બન્યું છે કે જ્યાં એક સાથે 160 જેટલા બાળકોએ ભણી પોતાનો અભ્યાસ કરી શકે છે, આવનારા સમયથી આ જ પુસ્તકાલયમાંથી ડીવાયએસપી, નાયબ કલેક્ટર અને સરકારી ભરતીઓની પરીક્ષાઓ પાસ કરનાર પાલનપુર, વડગામના યુવાનો અહીંથી જોવા મળશે. જે જિગ્નેશ મેવાણીએ પટ્ટા ઉતારવાની વાત કરી હતી, એ જ મેવાણીના ગઢમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ યુવાનોને પટ્ટા પહેરવા માટેનું એક અત્યાધુનિક પુસ્તકાલય આપ્યું કે જ્યાંથી આવનારા સમયમાં યુવાનો એ ગુજરાત પોલીસના ટોપી અને પટ્ટા પહેરશે. જે ગુસ્સો એ જનતાનો હતો એ નાયબ મુખ્યમંત્રી જ્યારે પહોંચ્યા એ દરમિયાન તેમની સામે એ આવ્યો અને નાયબ મુખ્યમંત્રીએ પણ કહ્યું કે તમારી વાત હું સમજી શકું છું, તમારી વેદના હું સાંભળી પણ શકું છું, કેમ કે એ લોકોનો ગુસ્સો એ જિગ્નેશ મેવાણીની સામે હતો. સાંભળો, નાયબ મુખ્યમંત્રીએ જિગ્નેશ મેવાણીના ગઢ વડગામની અંદરથી શું વળતા પ્રહાર કર્યા અને કયા પ્રકારના પુસ્તકાલયનું ઓપનિંગ કર્યું એ પણ.
ભારત માતા કી જય, જય શ્રી રામ. બોલ માડી અંબે, બોલ માડી અંબે. આજે વડગામના સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ પ્રસંગે મારે જ્યારે અહીંયા આવવાનું થયું અને આ વડગામની અઢારે વર્ણો ભેગી થઈ, બધા જ સમાજના આગેવાનોથી લઈને યુવાનો, આપ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો, આ જ વિશ્વાસથી હું ગુજરાતના દૂષણોની સામે લડું છું ને લડતો રહીશ. આજે Vadgam તાલુકા માટે આજે આપ જોઈ શકો છો, આ અદ્યતન પુસ્તકાલય એ માત્ર ને માત્ર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું. રાજ્ય સરકાર જે તમારી છે, તમારા આશીર્વાદથી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક, તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર, તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા અદ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે. અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા, આમાં બાલકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. આજના જમાનામાં કોમ્પ્યુટર, ઇન્ટરનેટથી જે પુસ્તકો વાંચવાની હોય તેની બી વ્યવસ્થાઓ અલગ ઊભી કરવામાં આવી છે. એક સાથે 160 થી વધારે વિદ્યાર્થીઓ, યુવાઓ અહીંયા વાંચી શકશે ને એમનું ભવિષ્ય ઉજ્જવલ કરી શકશે. આપણે વડગામમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છીએ ને, આ વ્યવસ્થા તમે લખી રાખો. આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો DYSP, deputy collector, police inspector, સરકારી નોકરીઓ અને વિદેશમાં ભણવા અને ભણીને મોટા મોટા ઉદ્યોગપતિઓથી લઈને બધું બનવાનું કારણ એ તમારી આ પુસ્તકાલય થવાનું છે.
ભારત માતા કી.
આપણે ગામે ગામ જે સુવિધાઓ પહોંચાડીએ છે એ સુવિધાઓ આપણું પરિવાર અને આપણા એરિયાના ક્ષેત્રના નાના નાના બાળકો અને યુવાનો એમનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ. આપણા ગુજરાતની આજે દેશનું નંબર 1 રાજ્ય બન્યું, એ નંબર 1 રાજ્ય બનાવવા માટે તમે અહીંયા ઉભેલા સૌ લોકોએ રાત દિવસ કાલી મજૂરી કરી છે. નરેન્દ્રભાઈ મોદીએ એમના એમ કહેવાય ને કે આખું ને આખું જીવન એ આપણા ગુજરાત માટે ઘસી લીધું છે. આગળ પાછળ ક્યારેય કઈ જોયા વગર કામ કર્યું છે અને તમારા સૌની અને નરેન્દ્રભાઈની જોડીએ આજે ગુજરાતને નંબર 1 બનાવ્યું છે. હું તમારો ગુસ્સો સમજી શકું છું.
હું તમારી તકલીફ પણ સમજી શકું છું, પરંતુ આપણે સૌ સાથે મળી ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી. સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ. તો આપ સૌને ફરી એકવાર બધા જ સમાજના આગેવાનો, મારા બધા જ યુવાન મિત્રો, મારી માતાઓ, બહેનો, તમને સૌને આ પ્રેમ બદલ, આ લાગણી બદલ અને આ આવકાર બદલ આ તમારો દીકરો બે હાથ જોડીને વંદન કરીને આપનો આભાર માનવા માંગે છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
મેવાણીના ગઢમાંથી જ વળતો પ્રહાર કર્યા બાદ રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghviએ કહ્યું કે આવનારા સમયની અંદરથી આ પુસ્તકાલયમાંથી અનેક એવા અધિકારીઓ સામે આવશે. સરકારી ભરતીની વાત કરી અને સાથે સાથે તેઓ એમ પણ કહેતા ગયા કે આ પુસ્તકાલય એ કોઈએ માંગ્યું નથી, આ પુસ્તકાલય એ રાજ્ય સરકાર વતી રાજ્યની જનતાની સુખાકારી માટે, રાજ્યના યુવાનોએ ભણી શકે એના માટે આ અત્યાધુનિક પુસ્તકાલય બનાવ્યું છે. આ એ પુસ્તકાલય થકી આવનારા સમયની અંદર બાળકીઓ માટે, એટલે કે જે વિદ્યાર્થીનીઓ છે એ ત્યાં અભ્યાસ કરવા માટે જ્યારે જશે ત્યારે તેમની માટે એક અલગથી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. વડગામના આ પુસ્તકાલયને એ પ્રકારનું અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે કે જ્યાં આવનારા સમયની અંદર રાજ્યના અલગ અલગ તાલુકા લેવલે પણ વડગામ જેવા પુસ્તકાલયની માંગણીઓ થાય તો પણ કદાચિત નવાઈ નથી. અને એક વાત એ ચોક્કસ અને ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર હતી કે રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi એ જિગ્નેશ મેવાણીના વડગામમાં જઈ રહ્યા છે તો ત્યાંથી વળતો જવાબ તો મળશે જ. જિગ્નેશ મેવાણીના નામ લીધા વગર રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ વળતો જવાબ આપ્યો અને વડગામની જનતાએ પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રીનું ઉત્સાહભેર સ્વાગત કર્યું અને તેમના તમામ એ નિવેદનોમાં વડગામની જનતાએ તેમને સમર્થન પણ આપ્યું. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે Newz Room Gujaratના ડિજિટલ સેક્શનના કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.